તો જય માતાજી મિત્રો, આજના અમારા Mehul vlogમાં સ્વાગત છે તમારું. તો અત્યારે વડીથી કોમી હેડ્યો, પેલો ચેડી જો સંભળાય નહીં ના તો જોયું જાતું જ નહીં બિલકુલ. તો આગળના કટ અમે સાઈડ પર જઈને બતાવશો, ટાઈમ રહે તો. તો હવે કોમ પર આવી જાઓ, સાઈડો મારવાનું કોમ ચાલુ કરી દીધું હો. તો તમે જોઈ લો, કારીગર અડીઓને મારી. પેલો કારીગર ફરમાં લઈને આવે. તો સામાન ખૂટ્યો તો તે સામાન લેવા આવી ગયો. આર્યો સામાન. અને અમારે મેતુએ પણ આવી. હવે આબુ અમે તો કોઈ કેવું? શું કેવું?
મમ્મી આનું હે.
હા.
મમ.
મામ લેવું? સાચું?
ખચ્ચું.
બીજું કોઈ કેવું? હું?
મમ્મી પપ્પા જવું.
મમ્મી પપ્પા જવું કે હાય ગાઈસ.
ગાઈસ.
કેમ છો?
કેમ છો?
મજામાં?
અરે માં.
હું જાઉં છું દાદા હતી રિક્ષામાં.
અરે રિક્ષામાં જાઉં.
તમારા આબુ હોય તો હેડો, કે તમારા આબુ હોય તો હેડો.
આંબો તળો.
સાઈડ પર.
સાઈડ પર જવાનું હે.
પપ્પા પહાણ.
પપ્પા પર જવાનું હે. મમ્મી પર.
તો હવે જઈએ સાઈડ પર, બ્લોકમાં જોડાયા રહેજો. તો અડધી સાઈડો લાગી ગઈ.
બધી લાજી છે એમ કે.
અડધી જ આ બાકી હે કે?
એ તો હવે ટુકડો કોઈ ના કહેવાય, ફરમાં નહીં.
અને અડીઓ મારવાની. આ બસ સાઈડો મારવાનું ચાલુ હોય.
બાજુવાળું ઘર તૈયાર થઈ ગયું.
બાજુવાળું તૈયાર થઈ ગયું. કચરો માં ખાલી અલ્પાને જ ફોકસ કરવો.
ફેમસ કરો.
ફેમસ કરો, અલ્પાને ફેમસ કરી.
એ રહ્યો ને, એ હાલ તું આવ્યો ને, એ તો પોસ્ટર જ બનશે. આ રહ્યો ખાલી તાચી રે, મસ્ત બનાવો. હાલ બનારમાં પહાડ. તો સાઈડો તો લાગી ગઈ અને હરિયો બાંધવાનું ચાલુ હોય. પેલી બાજુ પેલા બે માણસો મથી રહી, આ બાજુ અમારો કારીગર મથી રહ્યો. એના ડબલ હરિયા કરીને અલ્પા બોજે ના. તો બીમ ગોઠવાઈને તૈયાર થઈ જાય, સાઈડો બીજી લાગી ગઈ બધી. તો કમ્પ્લીટ થઈ ગયું. તો વ્લોગ આટલો આપણો પૂરો કરીએ છીએ. જય માતાજી.